જય હિન્દ મિત્રો, આજના નવા વિડીયોમાં આપણે હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે લોકરક્ષકને પીએસઆઈ ભરતીનું ફોર્મ ભરવાના શરૂ ટૂંક સમયની અંદર, એટલે કે આજે ત્રણ વાગે શરૂ થઈ રહ્યા છે. તેની પહેલાં હસમુખ પટેલ સરે આપણે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવા જેવી કહી છે, તો તેના વિશે આજના વિડીયોમાં જોઈશું. તો કે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. અને વિડીયોમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર મળી રહેશે. તો વિડીયો છેલ્લા સુધી જોજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને મળી રહેશે. તો કે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે મોટી અપડેટ, એટલે કે આજે ત્રણ વાગે ફોર્મ ભરવાના શરૂ થઈ રહ્યા છે. તે માટે લોકરક્ષક પીએસઆઈ ભરતીના ફોર્મ ભરવા ભરતા પહેલાં ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબતો કહી હસમુખ પટેલ સરે. તો શું કહી છે તે આપણે વિડીયોમાં જોઈએ. તો આપણને હસમુખ પટેલ સરે કેટલીક બાબતો ટ્વિસ્ટ દ્વારા જાણ જણાવી રહ્યા છે. ત્યારે અત્યારે ફોર્મ ભરવાના શરૂ થઈ થવાના ત્રણ વાગ્યા એની પહેલાં આપણને ટ્વિસ્ટ કરીને જાણ કરી છે. તો શું કરી તે આપણે જોઈએ. તો કે હમણાં ટ્વિસ્ટ કરીને જાણ કરી છે કે લોકરક્ષકને પીએસઆઈ ભરતીના ફોર્મ આજે ત્રણ વાગ્યાથી શરૂ થવાના છે. પહેલી ટ્વિસ્ટ એ કરીને જાણ કરી છે અને બીજી ટ્વિસ્ટ એ કરી છે કે હમણાં જાણવા મળ્યું કે કોઈ ભરતીમાં ઉમેદવારે ફી ભરી ભરી તેના બેંકના એકાઉન્ટમાંથી પૈસા કપાય કપાત થયા, પરંતુ ભરતી બોર્ડના એકાઉન્ટમાં નહીં. થોડા સમય પછી પૈસા પરત આવ્યા. આવું કંઈ થાય તો ઉમેદવાર પૈસા ફી ભર્યાની સાબિતી રહે તે માટે ઉમેદવાર ફી ભર્યાની રસીદ સાચવીને રાખવી પડશે. તો જે મિત્રોને આવું થાય કે ઉમેદવારીની અંદર ફી ભરી દે અને બેંક ખાતામાંથી પૈસા કપાઈ જાય, પરંતુ એ ભરતી બોર્ડની અંદર એકાઉન્ટમાં નહીં, થોડા સમય પછી પૈસા પરત આવી જાય, તો આવા મિત્રોએ ફીની રસીદ એટલે કે ફી ભર્યાની પાવતી તમારે સાચવીને રાખવાની રહેશે, જેથી તમને પછી વાંધો ના આવે. તે માટે હસમુખ પટેલ સરે ફોર્મ ભરવાનું શરૂ થતાં પહેલાં જ આપણને ટ્વિસ્ટ કરીને જાણકારી દીધી છે, જેથી ઉમેદવારો આ ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે, કારણ કે પછી કેટલાક મિત્રોને બહુ હેરાન થવાનો વારો આવે છે. તે માટે જો તમે ફી ભરી હોય ને આવું કંઈ થયું હોય તો તેની રસીદ સાચવીને રાખવી, જેથી તમારે પાછળ જતાં હેરાન થવાનું ના થાય. તે માટે ઉમેદવારો ફી ભર્યાની સાબિતી રહે તે માટે રસીદ સાચવીને રાખવાની રહે છે. એટલે આજે હવે ત્રણ વાગે ફોર્મ ભરવાના શરૂ થઈ રહ્યા છે, ત્યારે આપણે હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવા જ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તો અમને આશા છે કે તમે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી શેર કરશો. તો બસ આભાર. જય હિન્દ, જય ભારત.